Dhari ના હરીપરા વિસ્તારમાં શિકારની શોધમાં 2 સિંહો ગામમાં ઘૂસી આવેલા હતા. શિકારની શોધમાં સિંહો શહેરો તરફ વળ્યા છે. Dhari ના હરીપરા વિસ્તારમાં શિકારની શોધમાં 2 સિંહો આવી ચડેલા હતા. 5 દિવસ પહેલા Dhari ના હરીપરા વિસ્તારમાં સિંહો સીસીટીવી કેમેરામાં કેદ થયેલા હતા. શિકારની શોધમાં ગામની શેરીમાં લટાર મારતા 2 સિંહો સીસીટીવી કેમેરામાં કેદ થયેલા છે. શેરીઓમાં લટાર મારતા 2 સિંહોના સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે.